નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ સાતના અંગ્રેજી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોની અંદર જોઈશું આ વિડિયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે ક્વેશ્ચન નંબર વન આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન્સ એની ફાઈવ જેમના ગુણ છે છ અહીં તમને પેરેગ્રાફ પરથી અહીં જે ક્વેશ્ચન આન્સર છે જે લખવાના છે નંબર વન વોટ ડઝ શિવ ડૂ આફ્ટર ડિનર આફ્ટર ડિનર શ્યુ ચેક્સ ઇઝ ઇમેલ્સ નંબર ટુ વોટ ઇઝ શંકર લાઈક ધ શંકર ઇઝ લાઈક અ લિવિંગ એનિલોફીડિયા નંબર થ્રી વુ ઇઝ રેડી વિથ ઓલ ધ ઇન્ફોર્મેશન શંકર ઇઝ રેડી વિથ ઓલ ધ ઇન્ફોર્મેશન બીજા પેરાગ્રાફ પરથી તેમના ક્વેશ્ચન આન્સર અહીં આપેલા છે નંબર વન વોટ ડૂ ધ વુમન વીયર વુમન વિયર ચનિયા ચોલી નંબર ટુ વોટ ડૂ ધ મેન વિયર મેનવિયર કુર્તા પાયજામા એન્ડ ટાઈ એન્ડ ઓડની રાઉન્ડ ધ વેસ્ટ Number three, which jewelry do the wear? Woman wear jewelry such as bangles and bracelets, anklets and armlets. Question number two, mark true or false for this sentence. Use T for true and F for false. five. Number one, the police station is between the bank. And the museum, true. Number two, Shankar is a good driver, true. Number three, the bus stop is near the railway station, false. Number four, Shiv is a robot, false. Number five, the library is near the school, true. વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ અંગ્રેજી વિશેની પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપના એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે ક્વેશ્ચન નંબર થ્રી સિલેક્ટ ધ કરેક્ટ ઓપ્શન જેમના ગુણ પાંચ નંબર વન કવિતા ઇઝ સફરિંગ ફ્રોમ જવાબ આવશે સી અ સર્વર કોલ્ડ નંબર ટુ મિસ્ટર શિવ વસાવાદા ઇઝ અ ખાલી જગ્યા સાયન્ટિસ્ટ નંબર થ્રી સી યુ પ્રેક્ટિસ ખાલી જગ્યા ઇન ધ મોર્નિંગ યોગા નંબર ફોર લક્ષ્મી વોઝ નોટ એબલ ટુ સ્પીક ઇંગ્લિશ નંબર ફાઈવ ધ ટ્રેન્સ વિલ રન વિદ ડ્રાઈવર ક્વેશ્ચન નંબર ફોર ફિલિંગ ઇન ધ બ્લેન્ક જેમના ગુણ ફાઈ નંબર વન કિરીટ ખાલી જગ્યા પોએમ એવરી ડે રાઇટ નંબર ટુ મધર ખાલી જગ્યા ફૂડ ઇન ધ ઇવનિંગ વિલ કુ નંબર થ્રી વી ખાલી જગ્યા ઇન ધ ગાર્ડન નેક્સ્ટ વીક વીલ પ્લે નંબર ફોર આઈ ખાલી જગ્યા ટીવી નવ એમ વોચિંગ નંબર ફાઈવ મહેશ ખાલી જગ્યા ધ ડોર લાસ્ટ નાઇટ ઓપન ક્વેશ્ચન નંબર ફાઈવ રાઇટ ધ આન્સર વિથ યસ ઓર યસ એન્ડ નવ જેના ગુણ છે ચાર જે તમે અહીં જોઈ શકો છો તમને નંબર વન આપેલું છે ડીડ દર્શન ડ્રિંક ટી યસ હી ડ્રિંક ડ્રંક ટી નો હિઝ હી ડિડન ડ્રિંક ટી આ રીતના તમારે સેન્ટેન્સ બનાવવાના છે યસ અને નોમાં અહીં તમને બીજું આપેલું છે સેન્ટેન્સ ત્યાર પછી નંબર ત્રણ અને નંબર ચારનો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે